ભાવનગર શહેરને સૌથી વધુ ગ્રાન્ટ મળ્યાના દાવા અને સિક્સ લેન રોડ, પાણી, ગટર જેવી સુવિધાઓ હોવાના શાસકોના વખાણ વચ્ચે એક ચોંકાવનારી હકીકત બહાર આવી છે. કાળિયાબીડ વિસ્તારની ગોલ્ડન સિટી 1 અને 2 સોસાયટીમાં 70 જેટલા ઘરો આવેલા છે, પરંતુ અહીં છેલ્લા 7 વર્ષથી શુદ્ધ પીવાનું પાણી મળતું નથી. સ્થાનિકોના જણાવ્યા મુજબ રોજિંદી જરૂરિયાત માટે છાસવારે ફરિયાદો કરવા છતાં સમસ્યા યથાવત છે. હાલના 4થી 5 દિવસથી તો પીવાના પાણીમાં ગટરનું પાણી ભળતું હોવાની ફરિયાદો વધી છે. સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે નજીકમાં જ એક કોર્પોરેટરનું નેતાનું ઘર હોવા છતાં આ સમસ્યાનો ઉકેલ નથી આવી રહ્યો. નિવાસીઓનો આક્ષેપ છે કે ચૂંટણી સમયે નેતાઓ પ્રજાનું કલ્યાણ કરવાનો વાયદો કરે છે, પરંતુ જીત્યા બાદ લોકોની સમસ્યાઓ પ્રત્યે કોઈ રસ દાખવતી નથી. આથી વિકાસના દાવા હવામાં જ લાગતા હોય તેવી જનતામાં ચર્ચા ચાલી રહી છે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવળ, એસબી ન્યૂઝ, ભાવનગર.
મારું નામ ઉષાબેન.
ઉષાબેન, આ કયો વિસ્તાર?
ગોલ્ડન સિટીમાં બે.
શું સમસ્યા છે? પાણીને લઈને પ્રશ્ન થયો છે, શું
પાણી બહુ ડોળું આવે છે અને બધા માંદા પડી જાય છોકરાને બધા.
સમસ્યા?
5-6 દિવસના.
આવે છે?
પાણી બહુ ખરાબ આવે છે.
તકલીફ કેવી પડે છે?
હા, બીમાર પડી જાય, કમળો થઈ જાય, બીમાર પડે, ઝાડા ઉલટી થઈ જાય.
હાલ તમે પાણીની સુવિધા માટે શું કરો છો? બહારથી પાણી મંગાવો છો?
હા, બહારથી મંગાવી છે, ટાંકામાં મંગાવી છે પાણીના.
તમે અહીંયા ટેક્સ ભરો છો તેમ છતાં
ચોખ્ખું નથી આવતું, તો પૈસા ભરી ઓલાના તોય.
કેટલાનો ટાંકો આવે તમારે?
ટાંકો 400નો.
ભાવનગર મહાનગરપાલિકા કરોડો રૂપિયાનો વેરો ઉઘરાવે છે, પરંતુ સુવિધાઓ પૂરતી આપતી નથી. કાળિયાબીડ વિસ્તારના વિકાસના દાવા કાગળ પર જ સીમિત સાબિત થયા છે. ગોલ્ડન સિટી સોસાયટીમાં 7 વર્ષથી શુદ્ધ પાણીનો અભાવની ફરિયાદો છે. ઘરવેરા સાથે પાણી વેરો ઉઘરાવાયા છતાં નાગરિકોને એકાંતરે 400થી 550 રૂપિયા, એટલે કે મહિને 8,000 કરતાં વધારે રૂપિયા ખાનગી પાણી માટે ખર્ચવા પડે છે. ફરિયાદ થયા બાદ થોડાક દિવસ માટે જ પાણી શુદ્ધ થાય, પછી ફરી દુર્ગંધ અને અશુદ્ધિ. 70માંથી 25 જેટલા ઘરોમાં લોકો બીમાર, નાના બાળકોથી લઈને વડીલો સુધી ત્રાહિમામ. પ્રશ્ન ઉઠ્યો છે, જો પાણીજન્ય રોગથી અહીં કોઈનો જીવ જાય તો જવાબદાર કોણ? રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવળ, એસબી ન્યૂઝ, ભાવનગર.
તમને મ્યુનિસિપાલિટી નથી મોકલતી? આવો અહીંયા કોર્પોરેટર તમે.
પહેલા તમારું નામ?
મારું નામ જાગૃતિબેન રાજ્યગુરુ છે. અમે ગોલ્ડન સિટી 2માં રહી છીએ. અમારે 5-6 દિવસથી ગટરનું પાણી આવે છે અને આમ તો 2-3 મહિનાથી તકલીફ છે અને અમારે ટેન્કર મંગાવવા પડે છે અમને, અને બીમારી બધી બહુ છે.
કેટલાનું ટેન્કર આવે છે? તમે કરવેરો ભરો છો?
હા, કરવેરોય ભરી છે, પણ અમારે 400 રૂપિયાનું ટેન્કર મંગાવવું પડે છે.
કેટલા દિવસથી ટેન્કર મંગાવો છો?
અમારે આમ તો 4-5 દિવસથી મંગાવી જ છીએ એમને. આખી સોસાયટીમાં બધા મંગાવે જ છે.
6-7 વર્ષથી તો આ પ્રોબ્લેમ છે જ તે.
હા.
પ્રાઇવેટ નો હોય હો, નહીંતર આ તો ખોટી એડવર્ટાઈઝ.